એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો?
41
41 અ મુજબ. એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર?
નથી થઈ, પણ ખાલી પૂછપરછ માટે.
તો એફઆઈઆર પહેલા 41 બાપનું છે? વરાછા તમારા બાપનું છે? સરથાણા તારા મારા બાપનું છે? સાલા લુખ્ખાઓ ગાડીઓ લઈ લઈને.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મેહુલભાઈ બોઘરાનો આ વિડીયો આખા ગુજરાતમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે મિત્રો. ખરેખર આ એક સામાજિક કાર્યકર્તા અને કે એડવોકેટ તરીકે ફરજ બજાવે છે. તો મિત્રો, ખરેખર જ્યાં વાત આવે પોલીસની અને પોલીસ ગમે તેને હેરાન કરતી હોય અને એ ખોટું કામ થઈ રહ્યું હોય તો મિત્રો, ખરેખર ત્યાં મેહુલ બોઘરા પહોંચી જતા હોય છે. તો આવા એડવોકેટ વિશે તમે શું કહેવા માગો છો, કમેન્ટના માધ્યમોથી તમે જણાવી શકો છો મિત્રો. અને ખરેખર આ એક વિડીયો એવો સોશિયલ મીડિયામાં આ પોલીસનો વાયરલ થયો છે મિત્રો. તમે આગળ વિડીયોની અંદર જોયું કે પોલીસ કાયદો ભૂલી ગયું અને મેહુલ બોઘરાએ તેમને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પહેલાં એફઆરઆઈ કરો ને આ તે કરો, પછી મને તમારા પોલીસ સ્ટેશનમાં હું આવીને હાજરી આપીશ, એવું તેમના મોઢે તમે જાતે સાંભળી છો મિત્રો. તમને આ વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરી દેજો મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આ વિડીયો આખા ગુજરાતમાં બૂમ પડાવી રહ્યો છે મિત્રો. તો આ તમે આ વિડીયો વિશે જે કહેવા માગતા હોય, આ પોલીસ માટે કહેવા કંઈ માગતા હોય, મેહુલભાઈ બોઘરા માટે કહેવા માગતા હોય તો કમેન્ટના માધ્યમથી દર્શકોને જણાવી શકો છો મિત્રો. અને આ વિડીયોને શેર કરી ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.